15 ડિસેમ્બરથી શરૂ થશે આ 5 રાશિઓ માટે સુવર્ણ સમય. આગામી 30 દિવસ સુધી ધનનો વરસાદ થઈ શકે છે. કરિયર બિઝનેસમાં પ્રગતિની પ્રબળ શક્યતાઓ છે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે 15 ડિસેમ્બરથી ધનનો વરસાદ થશે. આ 5 રાશિઓ પર થશે ધનનો વરસાદ. માતા લક્ષ્મી પોતે પોતાની કૃપાથી આ રાશિઓ પર અપાર ધનની વર્ષા કરવા જઈ રહી છે. જી હા મિત્રો, આ 5થી 12 રાશિના લોકોના જીવનમાં આવશે મોટા સારા સમાચાર. દેવી લક્ષ્મી સાથે થશે આ રાશિઓ. 16 ડિસેમ્બરથી સૂર્ય ભગવાનના ઘણા બધા આશીર્વાદ મળવાના છે, જેના કારણે આ રસિયા ધનવાન કરોડપતિ બનશે. તો મિત્રો, તમારે આ વિડિયો અંત સુધી અવશ્ય રહેજો, કારણ કે આ વિડિયોમાં અમે તેના વિશે જણાવવા જઈ રહ્યા છીએ. તે ભાગ્યશાળી રાશિઓ જેના પર છે દેવી લક્ષ્મી તમારા પર કૃપા વરસાવશે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે વૈદિક કેલેન્ડર મુજબ આ વર્ષે 15 ડિસેમ્બરથી ખરમાસ શરૂ થઈ રહી છે. આ સમય દરમિયાન તમામ શુભ કાર્યો પર પ્રતિબંધ છે, પરંતુ આ સમય કેટલીક રાશિ માટે ખૂબ જ ભાગ્યશાળી છે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે 15 ડિસેમ્બરે સૂર્ય ભગવાન રાશિ પરિવર્તન કરવા જઈ રહ્યા છે, જે ખૂબ જ શુભ રહેશે. આ 5 રાશિઓ પર થશે અસર. મિત્રો, સૂર્ય ભગવાન દર મહિને રાશિ બદલી નાખે છે. મિત્રો, ચાલો તમને જણાવીએ કે જ્યોતિષ શાસ્ત્રમાં સૂર્ય ભગવાનને ગ્રહોના રાજા, પિતા અને આત્માના કારક ગ્રહ માનવામાં આવે છે. સૂર્યની રાશિ પરિવર્તનની અસર તમામ 12 રાશિના લોકો પર પડે છે. ચાલો તમને જણાવી દઈએ કે 15 ડિસેમ્બરે સૂર્ય ભગવાન ધનુ રાશિમાં પ્રવેશ કરશે. સૂર્યનો ધનુરાશિમાં પ્રવેશ 12માંથી 5 રાશિઓ પર વિશેષ પ્રભાવ પાડશે અને 15 ડિસેમ્બરથી માતા લક્ષ્મીની સાથે સૂર્ય ભગવાન પણ આ રાશિઓને આશીર્વાદ આપવાના છે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે દ્રિક પંચાંગ મુજબ સૂર્ય 15-20 ડિસેમ્બર 1924ના રોજ રાત્રે 9:56 ધનુ રાશિમાં ગોચર કરી રહ્યો છે. 14 જાન્યુઆરી 2025 સુધી આ રાશિમાં રહેશે, જે 15 ડિસેમ્બરથી 14 જાન્યુઆરી સુધી આ 5 રાશિઓ પર લાંબા સમય સુધી પડશે. તો મિત્રો, ચાલો જાણીએ એ ભાગ્યશાળી રાશિઓ વિશે જેને સૂર્ય ભગવાનની સાથે સાથે દેવી લક્ષ્મીના પણ અપાર આશીર્વાદ મળવાના છે.
તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને લાઇક કરો. કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય લક્ષ્મી માતા લખો, જેથી માતાની કૃપાથી તમારા જીવનમાં આવતી તમામ સમસ્યાઓનો અંત આવે અને હંમેશા પ્રાર્થના કરો માતા રાણીને તે તમારા પર કૃપા વરસાવતો રહે. નંબર 1, મિથુન. મિથુન રાશિના લોકો, અમે તમને જણાવી દઈએ કે 15 ડિસેમ્બર તમારા માટે કોઈ વરદાથી ઓછી નહીં હોય. હા મિત્રો, હવે તમારા જીવનમાં સોનેરી સમય શરૂ થવા જઈ રહ્યો છે. હવે 15 ડિસેમ્બરથી 14 જાન્યુઆરી સુધી દેવી લક્ષ્મી તમારા પર ખૂબ જ કૃપા કરશે અને સૂર્ય ભગવાન પણ તમારા પર ખૂબ જ કૃપા કરશે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે 15 ડિસેમ્બર 2024ના રોજ જ્યારે સૂર્ય વૃશ્ચિક રાશિમાં તેની યાત્રા બંધ કરીને ગુરુની રાશિ ધનુ રાશિમાં પ્રવેશ કરશે, ત્યારે મિથુન રાશિના લોકોને તેમના ભાગ્યનો સંપૂર્ણ સાથ મળવા લાગશે. મિથુન રાશિના લોકો માટે સૂર્યનું ગોચર ખૂબ જ શુભ સાબિત થશે, જેના કારણે મિથુન રાશિના લોકોને તમારી ખરાબ આદતોથી રાહત મળશે. બધા કામ થઈ જશે. તો જ તમને જણાવી દઈએ કે તમારા સંબંધોમાં નવા સંબંધો બનશે, જેનાથી તમને ભવિષ્યમાં ફાયદો થશે. મિથુન રાશિવાળા લોકોને દેવી લક્ષ્મી અને સૂર્યના આશીર્વાદથી સમાજમાં સન્માન અને પ્રતિષ્ઠા મળશે. ભગવાન 15 ડિસેમ્બરથી 14 જાન્યુઆરી સુધીનો સમય તમારા માટે ખૂબ જ લાભદાયી સાબિત થશે. આ સમયે તમને ચારે બાજુથી ખુશીઓ મળશે. સાથોસાથ આવો જાણીએ, તમે તમારા અંગત જીવનમાં જે સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો તે બધી સમસ્યાઓ તમારાથી દૂર થઈ જશે. સૂર્યદેવની કૃપાથી તમારી બુદ્ધિનો પણ વિકાસ થશે અને તમારા ઘર અને પરિવારમાં ખુશીઓ આવશે. સાથોસાથ જો આપણે તમારી આર્થિક સ્થિતિ વિશે વાત કરીએ તો તમારી આર્થિક સ્થિતિમાં સારો સુધારો થશે અને જે લોકો વેપાર કરે છે તેમને વેપારમાં નફો થશે. જો તમે નોકરી કરો છો તો તમને નોકરીમાંથી લાભ મળશે. 15 ડિસેમ્બરથી 14 જાન્યુઆરીની વચ્ચે તમને આનાથી સંબંધિત કેટલાક સારા સમાચાર મળી શકે છે, જેમ કે તમને પ્રમોશન મળી શકે છે અથવા નવા વર્ષમાં તમારી સંપત્તિમાં વધારો થઈ શકે છે અને તમારી આર્થિક પરિસ્થિતિમાં ભગવાનનો પણ સંપૂર્ણ સહયોગ છે. તે જ સમયે નોકરી અને પૈસાવાળા લોકોના ઘરોમાં ખુશીનો માહોલ રહેશે. હાથમાં મિથુન રાશિના જાતકો, દેવી લક્ષ્મીની કૃપાથી તમારા માટે આ સમય ખૂબ જ સારો સાબિત થશે. જે લોકો વેપાર કરવાનું વિચારી રહ્યા છે તેમનો વ્યાપાર દૂર દૂર સુધી ફેલાશે. પરિણિત નથી, લગ્નના નવા પ્રસ્તાવો આવી શકે છે. તેઓ તમારા ઘરમાં માતા લક્ષ્મીની કૃપાથી સકારાત્મક પરિણામ પ્રાપ્ત કરશે. 15 ડિસેમ્બરથી 14-20 જાન્યુઆરી 1925 સુધી તમારી બધી સમસ્યાઓનો અંત આવશે.
તમારું સ્વાસ્થ્ય પણ ખૂબ સારું રહેશે અને તમે જૂના રોગોથી રાહત અનુભવશો. નંબર 2, સિંહ. ચાલો તમને જણાવીએ કે 15 ડિસેમ્બરથી 14-20 જાન્યુઆરી 1925 સુધીનો સમય તમારા માટે ખૂબ જ શુભ અને ફળદાયી રહેશે અને માતા લક્ષ્મીની કૃપાથી તમને મુક્તિ મળશે. તમારી જૂની સમસ્યાઓ તમે ઘણી રાહત અનુભવશો. સૂર્ય ધનુ રાશિમાં પ્રવેશ કરશે કે તરત જ તમારા જીવનની બધી સમસ્યાઓ દૂર થવા લાગશે. મિત્રો, 15 ડિસેમ્બર 2024ના રોજ સૂર્ય તમારા પાંચમા ભાવમાં સંક્રમણ કરશે અને તમારા માટે સૂર્ય ભગવાન ચડતી ઘરના સ્વામી હોવાને કારણે તમારા જીવનમાં માન, પદ, પ્રતિષ્ઠા અને બમ્પર લાભની તકો લઈને આવી રહ્યા છે. તમને જણાવી દઈએ કે સૂર્ય ભગવાન તમને તમારા કરિયરના મોરચે જબરદસ્ત સફળતા આપશે. સિંહ રાશિના લોકો માટે સમય સારો રહેવાનો છે. આ રાશિના લોકો માટે તમારા જીવનમાં સૂર્યનું આ સંક્રમણ ખૂબ જ સારું રહેવાનું છે. ચિહ્ન સિંહ રાશિના જાતકોને જણાવો કે દેવી લક્ષ્મીની કૃપાથી તમને વિદેશ પ્રવાસની તક મળી શકે છે. સિંહ રાશિના લોકો, જો તમે વિદેશમાં ભણવાનું અને નોકરી કરવાનું સપનું જોઈ રહ્યા છો તો આ સમયે આ સપનું પૂરું થઈ શકે છે, જો તમે પ્રયત્ન કરશો તો. મિત્રો, જે લોકો વિદેશમાં નોકરી કરવાનું સપનું જોઈ રહ્યા છે તેમનું આ સપનું આ સમયે પૂરું થઈ શકે છે. સાથોસાથ કોર્ટ કેસમાં પણ તમને વિજય મળી શકે છે. મિત્રો, હવે તમને કોર્ટ કેસમાંથી રાહત મળવાની છે. તે જ સમયે તમને ધાર્મિક પ્રવૃત્તિઓમાં રસ હોઈ શકે છે. તમારા માટે અચાનક ધનલાભ થવાની પ્રચંડ તકો છે. દેવી લક્ષ્મીની કૃપાથી તમને ચારે બાજુથી આર્થિક લાભ થશે એમ કહેવું ખોટું નહીં હોય. જૂના વિવાદો પણ દૂર થઈ જશે અને સંકટની જગ્યાએ દૂર થઈ જશે. મિત્રો, જે લોકો લગ્ન માટે લાયક બન્યા છે તેમની લગ્નની સ્થિતિ સારી થઈ રહી છે, તો જ તમને માનસિક શાંતિ મળશે. તેમજ દેવી લક્ષ્મીના આશીર્વાદથી આ રાશિના લોકો તમારા માટે ખૂબ જ સારો સમય સાબિત થશે. આ સમયનો પૂરેપૂરો લાભ ઉઠાવો અને તમને તમારી કારકિર્દીમાં સફળતા મળશે. વિદ્યાર્થીઓને શિક્ષણના ક્ષેત્રમાં પણ સફળતા મળશે. સંપત્તિમાં વધારો થશે અને નવી વસ્તુઓ આવશે. ભાગ્ય વ્યાપારીઓની તરફેણ કરશે, તમારો વેપાર વધી શકે છે. 15 ડિસેમ્બરથી 14 જાન્યુઆરી દરમિયાન તમારું ભાગ્ય તમારા પર દેશ વિદેશની રાશિમાં પ્રવેશ કરશે. સમય તમારા માટે વિશેષ ફળદાયી સાબિત થશે. નંબર 3, કુંભ. તમને જણાવી દઈએ કે કુંભ રાશિના લોકો માટે સૂર્ય ભગવાનનું સંક્રમણ ખૂબ જ ફાયદાકારક રહેશે.
હા મિત્રો, આ સમયગાળા દરમિયાન સૂર્ય ભગવાન અને માતા લક્ષ્મીની કૃપા તમારા પર રહેશે, નોકરી મળશે અને તમને બિઝનેસમાં ઘણી સારી તકો મળશે. મિત્રો, દેવી લક્ષ્મીજીની કૃપાથી તમારું ભાગ્ય સમયાંતરે તમારો સાથ આપશે. એક સાથે અનેક શુભ કાર્યો થવાની સંભાવના છે. સૂર્યનું આ સંક્રમણ થશે, સમાજમાં તમારું સન્માન થાય. કુંભ રાશિના લોકોને જણાવો કે દેવી લક્ષ્મી તમારા પર વિશેષ આશીર્વાદ વરસાવી રહી છે, જેના કારણે તમને ઘણો ફાયદો થવાનો છે. તમને તમારા જીવનમાં સફળતા મળવાની છે અને સાથે જ વિદ્યાર્થીઓ માટે સમય ખૂબ જ સાનુકૂળ સાબિત થવાનો છે. તમને તમારી સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળતા મળવાની છે અને અમે તમને જણાવી દઈએ કે તમારું મન પણ અભ્યાસમાં કેન્દ્રિત થવાનું છે. કુંભ રાશિના લોકો, તમને તમારા કાર્યક્ષેત્રમાં મોટી સફળતા મળવાના છે. કુંભ રાશિના જાતકોને નોકરીમાં પ્રમોશન મળી શકે છે અને 15 ડિસેમ્બરથી 14 જાન્યુઆરી સુધીનો સમય તમારા માટે ખાસ ફળદાયી રહેશે, સારું રહેશે. વેપારમાં તમને ઘણો ફાયદો થશે. તમે તમારી સામાજિક જવાબદારીઓ ખૂબ સારી રીતે નિભાવશો. તમારી કારકિર્દીમાં મુશ્કેલીઓનો અંત આવશે અને વિવાહિત લોકોનું વૈવાહિક જીવન ખૂબ જ સારું રહેશે. જો તમે ભાગીદારીમાં કામ કરશો તો તમને નાણાકીય તકો મળશે. તમારો આત્મવિશ્વાસ વધશે નોકરીમાં. કુંભ રાશિના લોકો માટે આ સ્થિતિમાં તમારા સ્વાસ્થ્યની વાત કરીએ તો તમારું સ્વાસ્થ્ય ખૂબ જ સારું રહેશે. આ સમયે તમને જૂના રોગોથી રાહત મળવાની છે. મિત્રો, આ સમયનો પૂરો લાભ ઉઠાવો અને તેને સરકી જવા ન દો. નંબર 4, કન્યા રાશિ. અમે તમને કન્યા રાશિના લોકોને જણાવી દઈએ કે 15 ડિસેમ્બરે જ્યારે સૂર્ય ગુરુની રાશિમાં પ્રવેશ કરશે ત્યારે તમારા જીવનમાં માત્ર ખુશીઓ જ દસ્તક આપશે. હા મિત્રો, દેવી લક્ષ્મી પણ ખૂબ જ ખુશ થશે. આ રીતે તમારી આર્થિક સ્થિતિમાં જબરદસ્ત સુધારો લાવવાનો છે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે 15 ડિસેમ્બરથી 14 જાન્યુઆરી સુધીના દિવસો કન્યા રાશિના લોકો માટે ખૂબ જ શુભ રહેવાના છે. કન્યા રાશિના લોકો સૂર્યદેવની કૃપાથી અને દેવી લક્ષ્મીની કૃપાથી પોતાની ઈચ્છાઓ સરળતાથી પૂર્ણ કરી શકશે. તેઓ કોઈપણ રોકાણ દ્વારા સારો નફો મેળવી શકશે, જેનાથી તમારો આત્મવિશ્વાસ મજબૂત થશે. સાથે જ તમને જણાવી દઈએ કે સામાજિક અને ધાર્મિક પ્રવૃત્તિઓમાં રસ લેવાથી પરિવારની પ્રતિષ્ઠા વધશે અને તમારા મિત્રોની સંખ્યામાં પણ વધારો થશે. તમે તમારી રીતે તદ્દન રાજદ્વારી દેખાશો અને સ્વભાવે તદ્દન ઉદાર અને મૈત્રીપૂર્ણ હશો. નોકરી કરતા લોકોને મિત્ર દ્વારા નવી નોકરી વિશે માહિતી મળશે, જ્યાં તેઓ અરજી કરી શકે છે.
તમે પરિવાર માટે નવું મકાન ખરીદી શકો છો અથવા જૂના મકાનની મરામત અને વ્યવસ્થા કરવા માટે તમારા પરિવાર સાથે નિર્ણય લઈ શકો છો. આ કરવાથી તમારા પરિવારના સભ્યોનો તમારામાં વિશ્વાસ મજબૂત થશે. સાથીઓ, ચાલો તમને જણાવીએ કે જે લોકો પોતાનો વ્યવસાય કરે છે તેઓને તેમના વ્યવસાયમાં સારો નફો મળશે. માતા લક્ષ્મીની કૃપાથી તમારું સ્વાસ્થ્ય પણ સારું રહેશે. જેઓ સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારીમાં વ્યસ્ત છે, દેવી લક્ષ્મીની કૃપા તમને આના જેવા બનાવતી નથી. 15 ડિસેમ્બરથી 14 જાન્યુઆરી સુધીનો સમય તમારા માટે સોનેરી રહેશે અને તમારા બંને પર દેવી લક્ષ્મીની વિશેષ કૃપા બની રહેશે. અંક 5, તુલા રાશિ. તુલા રાશિવાળા લોકોને જણાવી દઈએ કે સૂર્યનું રાશિ પરિવર્તન તમારા માટે ઘણી ખુશીઓ લઈને આવી રહ્યું છે. હા મિત્રો, આ સમય દરમિયાન માતા લક્ષ્મી તમારા પર ખૂબ જ પ્રસન્ન રહેવાની છે. દિવસો માતા લક્ષ્મી તમારા પર ખૂબ જ પ્રસન્ન થવાના છે. તે તમારા જીવનની બધી મુશ્કેલીઓ દૂર કરશે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે તુલા રાશિના લોકો માટે 15 ડિસેમ્બરનો દિવસ સકારાત્મક રહેવાનો છે. જો આવતીકાલે ભાગ્ય તેમને સાથ આપે છે, તો તેમને પૈસા કમાવવાના નવા રસ્તાઓ મળશે અને પૈસાના કારણે અટકેલા તમામ કાર્યો પૂર્ણ થઈ જશે. પૂર્ણ સૂર્યદેવની કૃપાથી તમે સમાજના કેટલાક મોટા લોકો સાથે મુલાકાત કરશો અને ખૂબ જ ઉર્જાવાન પણ અનુભવશો. જો તમે સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓથી પરેશાન છો, તો તમારા સ્વાસ્થ્યમાં પણ સુધારો થશે. જે લોકો વેપાર અને વેપાર કરે છે તેમના પર દેવી લક્ષ્મીનો આશીર્વાદ રહેશે, જેના કારણે તેઓ સારો નફો મેળવશે અને તેમના વ્યવસાયનો વિસ્તાર કરવાની સ્થિતિમાં પણ રહેશે. તમે જે પણ કામ કરશો તે કોઈ પણ અવરોધ વિના પૂર્ણ થશે અને પરિવારના સભ્યોમાં પરસ્પર પ્રેમ રહેશે અને તમને તમારા જીવનસાથી સાથે કેટલીક મિલકત અને જમીન ખરીદવાની તક પણ મળશે. મિત્રો, જો તમે કોઈ શુભ કાર્ય માટે ક્યાંક બહાર જવાનું વિચારી રહ્યા છો, તો સૂર્ય ભગવાનની કૃપાથી તમને મુસાફરી કરવાનો મોકો મળશે. જેઓ અત્યારે સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહ્યા છે, તેઓને તેમાં પ્રવેશ કરવો જોઈએ. તેમની મહેનતના આધારે તમે પરીક્ષામાં સફળતા મેળવી શકો છો. આ સિવાય કોર્ટના મામલામાં પણ તમને સૂર્ય ભગવાનની વિશેષ કૃપા મળશે, જે 15 ડિસેમ્બરથી 14 જાન્યુઆરી સુધી તમારા પર રહેવાની છે. તો મિત્રો, 15 ડિસેમ્બરથી 14-20 જાન્યુઆરી 1925 સુધી આ તમામ ભાગ્યશાળી રાશિઓ પર લક્ષ્મી અને સૂર્યદેવની કૃપા થવા જઈ રહી છે.
તો મિત્રો, તમને આ માહિતી કેવી લાગી? કમેન્ટ કરીને જણાવો, માહિતી આપો. તો મિત્રો, સાચા હૃદયથી જય લક્ષ્મી માતા, જય સૂર્યદેવ લખો, જેથી કરીને લક્ષ્મી માતા અને સૂર્યદેવની કૃપાથી તમારા જીવનમાં આવતી તમામ સમસ્યાઓનો અંત આવે. તેમની કૃપા. આભાર.